સુરતની ઉત્તરાયણ પોલીસને સાથે રાખી આલ્પ્સ ગુડનેસ રોઝમેરી કંપનીના માણસોએ નકલી વોટર બનાવનારના કારખાને દરોડા પાડી લાખોની મત્તા કબજે કરી હતી ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મુંબઈની બ્રાન્ડેડ કંપની આલ્પ્સ ગુડનેસ કંપનીએ ચાર મહિના પહેલા સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ઉમરાવેલન્ઝાદ બારકેસ ઇન્ડસ્ટ્રીમાં એક કારખાનામાં કંપનીની કોસ્મેટિક પ્રોડક્ટ જેવું જ પેકેજિંગ વાળી વસ્તુ અને કંપનીને ભરતી નામની કોસ્મેટિક પ્રોડક્ટનું ઉત્પાદન કરીને ઓનલાઈન વેચાણ કરાતું હોવાની માહિતી મળી હતી જેથી કંપનીના માણસે ઉત્તરાયણ પોલીસના જવાનો સાથે કારખાના ખાતે રેડ કરી હતી રેડ દરમિયાન ઓનલાઈન ડુપ્લીકેટ એકત્રીસ વર્ષીય સાગર રમેશ ગઝેરાની ધરપકડ કરી હતી આ સાથે જ કારખાનાની અંદર તપાસ કરવામાં આવતા ત્રણ હજાર નવસો ડુપ્લિકેટ આલ્પ્સ ગુડનેસ રોઝ મેરી વોટરની બોટલ મળી આવી હતી જેના પર રૂપિયા ત્રણસો નવ્વાણું કિંમત લખેલી હતી પોલીસ દ્વારા પંદરસો છપ્પન લાખનો મુદ્દા માલ કબજે કરાયો હતો હાલ તો ઉત્તરાયણ પોલીસ દ્વારા સાગર ગઝેરા સામે કોપી રાઇટ એક્ટ અંતર્ગત ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી હતી